Praise the Lord. Good morning. સવારની સલામ. જીવતા ઈશ્વર તમારા સર્વની સાથે રહો અને આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. ખચિત દયાળુ ઈશ્વર આપણી સાથે છે. તેમની પવિત્ર હાજરી આપણી સાથે છે, કેમ કે આપણે સર્વ તેમના નામે ભેગા મળ્યા છે. Hallelujah, praise the lord. અને તેમનું પવિત્ર વચન છે, જ્યારે મારે નામે બે અથવા ત્રણ ભેગા થયેલા હશે, તેઓની વચમાં હું છું. Hallelujah, praise the lord. આપણે પણ ઘણા બધા લોકો આત્મામાં પ્રભુના નામે આ ઓડિયો દ્વારા અલગ અલગ જગ્યાએથી એકત્ર થયા છે. પ્રભુને અંતરનો કોઈ બાંધ નથી, ત્યારે તેઓ ખચિત આપણી સાથે છે અને આપણી મધ્યે છે. Praise the lord. ઘણીવાર આજે પણ શેતાન તેના જૂઠાણા દ્વારા લોકોને છેતરે છે. જેમ આદમ હવાને ભલું ભૂંડું જાણવાના ઝાડ વિશે જૂઠો ખુલાસો આપ્યો અને તમને કંઈ થશે નહીં, તમે ઈશ્વરના જેવા થશો, અને એવી રીતે શેતાને ભલું ભૂંડું જાણવાનું ફળ ખાવા માટે તેમને જાણે પ્રોવોક કર્યા, ઉત્સુક કર્યા અને ખવડાયો નહીં. આપણે એ બાબતો જાણીએ છીએ. આજે પણ શેતાન એટલો જ કાર્યરત છે. ઘણીવાર લોકો કન્ડેમ કરે છે ને, હું પાપી છું, હું પાપી છું. તેને હું ઘણી વખત કહું છું લોકોને કે ભાઈ, આપણે પાપી હતા એટલે તો પ્રભુ આયા, પાપમાંથી છોડાવવા માટે તો આયા નહીં. અને જે જૂઠાણા છે એમાં એક નંબરનું જૂઠાણું શેતાનનું આવું પણ છે કે તમે સ્વર્ગમાં જવા માટે સારા અને પૂરતા લાયક છો, ચિંતા કરશો નહીં. શેતાન આવો વિચાર તમારા મનમાં મૂકે છે અને માની લે છે કે તારણ સંબંધી બેદરકાર બની જાય. બાઇબલ કહે છે, સર્વએ પાપ કર્યું છે, કોઈ ન્યાય નથી. રોમિયોનો પત્ર ત્રીજો અધ્યાય 10થી 23 જો આપણે વાંચીએ તો ત્યાં જાણવા મળે છે. નિકોદેમસ સારો અને ધાર્મિક અને વિદ્વાન હતો, પણ પ્રભુ ઈસુએ એને કહ્યું કે તારે નવો જન્મો પામવો જ જોઈએ. Hallelujah, praise lord. હજી એક વધારે જૂઠાણું આપણે જોઈએ તો શૈતાન કહે છે, તમે એટલા બધા ખરાબ અને પાપી છો કે તમારું તારણ થાય એ શક્ય નથી, તમે કદી સ્વર્ગ જઈ શકો એમ નથી. આ વાત બહુ કોમન છે. ઘણા બધા લોકો મારી સાથે આ વાત શેર કરે છે, હું તો બહુ પાપી છું, રાઈટ? પરંતુ બાઇબલ કહે છે કે પ્રભુ ઈસુ જગતમાં પાપીઓને તારવા માટે આવ્યા છે. લુકની લખેલી સુવાર્તા 19:10. ઉડાવ દીકરો, સમરૂની સ્ત્રી, દાણી, એવા અનેક દાખલા છે કે જેમનો પસ્તાવો આપણે જોઈ શકીએ છીએ અને તેમને માફી મળી છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. ત્રીજા નંબરનું જૂઠાણું જો આપણે શેતાનનું કહીએ આજના દિવસો દરમિયાન, તો શેતાન આ પ્રમાણે ઘણા બધા લોકો સાથે વાત કરે છે, પ્રેમાળ ઈશ્વર કોઈનો નાશ કરશે નહીં, ઈશ્વર તો દયાળુ છે, કોઈનો નાશ નહીં કરે, બધા એની જાતે તારણ પામી જશે, બધાનો બચાવ થઈ જશે અને તમારે તારણ વિશે ચિંતા કરવાની જરૂર નથી. અને આવી ખોટી ભ્રમણા કે બધાનું તારણ થઈ જ જશે એની જાતે જ, કે પ્રભુ તો દયાળુ છે અને પ્રભુ માફ કરી દેશે. પણ જેઓએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો નથી તેઓ અપરાધી ઠરી ચૂક્યા છે. યોહાન 3:18. વળી જુઓ પ્રકટીકરણ 22:10-15. હેબ્રુઓના પત્રનો લેખક ચેતવણી આપતા કહે છે, આવા મહાન તારણ સંબંધી જો આપણે બેદરકાર રહીએ તો સી રીતે બચીશું? આવા મહાન તારણની યોજનાથી આપણને શૈતાન આજે પણ ઘણી બધી વખત દૂર રાખે છે. તમે સારા છો, તમે બહુ પાપી છો, તો પ્રભુ તો દયાળુ છે, પ્રભુ તમને બચાવી લેશે. પણ વાલા મિત્રો, જો આપણે પસ્તાવો સાથે પ્રભુની પાસે જતા નથી, જો આપણે આપણા પાપ કબૂલ કરતા નથી, તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરતા નથી અને આપણે નવો જન્મ પામતા નથી, તો આપણે પ્રભુની સર્વશ્રેષ્ઠ યોજનાથી બચાવ, તારણ અને પ્રભુના રાજ્યમાં પ્રવેશવાથી આપણે રોકાઈ જઈએ છીએ, દૂર ધકેલાઈ જઈએ છીએ.
પ્રભુ પર ભરોસો કરીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ. આપણા પ્રભુ બહુ મહાન ઈશ્વર છે, વાલા મિત્ર. આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે. આપણા પ્રભુ દયાળુ છે, પણ આપણા પાપોની માફી આપણે માંગવાની છે, મેળવવાની છે, પ્રભુની પાસે જવાનું છે, તારણ પામવાનું છે. તેમને ઈશ્વરના એકમાત્ર દીકરા તરીકે આપણા જીવનમાં આપણે કબૂલ કરવાના છે અને માફી છે. પહેલો યોહાન 1:9માં કહે છે, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો એ આપણા પાપોને માફ કરવાના માટે એ વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. માટે મનમાં એવી ધારણાઓ ન બાંધીએ, હું બહુ પાપી છું, મેં બહુ બધા પાપ કર્યા છે અને મારું તારણ થઈ શકે એમ નથી, તો એ મારી અને તમારી ગલતફહેમી છે. એ બધી બાબતો આપણને પ્રભુથી, તેમના પ્રેમથી અને તારણની યોજનાથી દૂર કરી શકે છે. માટે સજાગ બનીએ એવી બાબતોને લીધે. કદાચ કોઈક આપણને એવું શીખવાડે છે, ના ના, પ્રભુ તો દયાળુ છે, ચિંતા કરવાની જરૂર નથી, એ કોઈનો નાશ નહીં કરે તો બચાવી લેશે બધાને, આપણું તારણ એની જાતે થઈ જશે. તો પણ એ બાબતો આજે સવારમાં હું તમને કહેવા માંગીશ, એ પોકળ છે, એ પોકળ છે. તારણની મહાન યોજનાથી તમને અને મને દૂર રાખવામાં આવે છે. સત્યથી, સત્યતાથી તમને અને મને દૂર રાખવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. માટે સજાગ બનીએ, સજાગ બનીએ અને આપણે પ્રભુની પાસે જઈએ. પ્રભુની પાસે માફી છે. હાલેલુયા. ભલે આપણને કહે કે ના ભાઈ, તું એવો લાયક નથી, કે તારી પાસે એવી કોઈ લાયકાત નથી, તું સ્વર્ગમાં નહીં જઈ શકે. ભલા મિત્રો, પ્રભુ સમગ્ર માનવ જાતનો બચાવ કરવા માટે આવ્યા છે. એક કોઈ પંથને ખાતર નહીં. જેટલા લોકો આ પૃથ્વીના પટ પર છે અને જે કોઈ તેમનો સ્વીકાર કરે એ સર્વના માટે તેઓ આવ્યા છે. તેમણે કદી કોઈની માટે પક્ષપાત કર્યો નથી, રાખશે નહીં. જે કોઈ તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, જે કોઈ પોતાના પાપોની માફી માંગે, જે કોઈ પ્રભુ ઈસુને દેવના દીકરા તરીકે પોતાના જીવનમાં કબૂલ કરે છે, સર્વનો બચાવ નિશ્ચિત છે. ગમે તેવા પાપો કર્યા હશે. હા, પવિત્ર આત્મા વિરુદ્ધ પાપ માફ નહીં કરવાનું વચનમાં કહેવામાં આવ્યું છે, પણ એ સિવાય આપણને ચોક્કસ તારણનો માર્ગ મળ્યો છે, તારણની ખાતરી છે. Hallelujah, praise the lord. હા, ઘણી વખત એવું મને પણ સાંભળવા મળે છે કે અમારા માટે એવું પણ કહેવામાં આવે છે કે અમે પવિત્ર આત્માને માનતા નથી અને એની યોજનાથી દૂર રાખવામાં આવે છે. એ કદાચ એમની ભ્રમણા હોય કે કોઈ શેતાનની બાબતમાં આવી ગયા હોય, પણ એવું નથી. પવિત્ર આત્મા વગર આપણે, તેમના સામર્થ્ય વગર કોઈ આપણે કંઈ કશું કરી શકતા નથી. Praise the Lord, hallelujah. અને માટે આપણે જગતના જૂઠાણાથી આપણે બચીએ, આપણે વચન વધારે વાંચીએ. વચન વાંચવાથી આપણને જ્ઞાન મળશે, દોરવણી મળશે, દિશા મળશે, સત્યતા આપણને મળશે અને સત્ય શું છે એની સમજણ મળશે. હાલેલુયા. ચોક્કસ ઘણીવાર બધા જ લોકો આ વચનો સમજાવવા માટે એટલા સક્ષમ નથી હોતા. જો પવિત્ર આત્મા પિતાની દોરવણી ના હોય, તેમની સહાય ન હોય, તો ઘણા બધા ખુલાસાઓ કરવા મુશ્કેલ હોય છે. Hallelujah, praise lord. અને માટે આપણે પ્રભુની પાસે આવીએ, પ્રભુની આગળ નમી જઈએ. ગમે તેવા આપણે સમયમાંથી પસાર થયા હોય, ભૂલો કરી હોય, ગુના થયા હોય, પણ આજે પણ વધસ્તંભ પર તમારે અને મારે માટે લોહી વેવડવામાં આવ્યું છે. આપણે એમાં શુદ્ધ થઈએ, આપણા પાપોને ધોઈએ અને પ્રભુને જીવન સોંપીએ, તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરીએ અને જુઓ જીવન કેવું બદલાઈ જાય છે. Hallelujah, praise the lord. નવો જન્મ પામીએ અને જુઓ એનો આશીર્વાદ કેટલો મોટો છે. આવો આપણે પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે પ્રભુ, અમે અત્યારે તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. પ્રભુ, અમે તમને ઓળખીએ છીએ. હા, અમે પિતા, અમે પુત્ર અને પવિત્ર આત્મા પર વિશ્વાસ કરનારા બાળકો તરીકે તમારી આગળ નમેલા છે અને પ્રભુ, અલગ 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 રીતે અમને તમારો અનુભવ છે. માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમે અમારી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છો, અમને બચાવનાર ઈશ્વર છો, અમારા પાપોની માફી આપનાર ઈશ્વર છો, અમને અનંત જીવન આપનાર ઈશ્વર છે. સર્વ પર અમે ભરોસો કરતા, વિશ્વાસ કરતા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, આખો દિવસ અમારી સાથે રહો, તમારી પવિત્ર હાજરી રાખો. પવિત્ર આત્માની દોરવણી દ્વારા પ્રભુ, અમને આજના દિવસમાં આગળ વધારો, અમને સફળ કરો, અમારા હાથના કામને સફળ કરો પ્રભુ. અને દિવસના અંતે ફરીવાર પ્રભુ, અમે તમારી સ્તુતિ કરી શકીએ, અમે તમારી આરાધના કરી શકીએ, અમે તમારું ભજન કરી શકીએ પ્રભુ, એવી મોટી દયા, કૃપા અને કરુણા તમે અમારા પર થવા દેજો પ્રભુ. અત્યારે જ્યારે અમે તમારી સમક્ષ નમ્યા છે રાજા, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વાલા પ્રભુ, અમારા પર તમારી મોટી દયા રાખો, કૃપા રાખો, કરુણા રાખો અને પ્રભુ, તારણની મોટી યોજનાથી પ્રભુ અમે વંચિત ન રહીએ પ્રભુ. પણ પ્રભુ, સર્વ બાબતો પ્રભુ જે તમારા વચનો દ્વારા અમને શીખવાડવા મળે છે એના પર પ્રભુ અમે મનન કરીએ અને અમારા જીવનો, અમારા શરીરનો પ્રભુ પુનરુત્થાન થાય પ્રભુ, અમારા આત્માનું પ્રભુ પુનરુત્થાન થાય પ્રભુ. હા પ્રભુ, પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. રાજાઓના રાજા પ્રભુ, અમે રૂપાંતર પામીએ અને પ્રભુ અમે તમને મળી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા પ્રભુ, સર્વ મનુષ્ય તારણ પામે પ્રભુ, તમારી ઓળખ મળે પ્રભુ, માફી મળે અને પ્રભુ નવજીવન મળે પ્રભુ. માટે પ્રભુ સર્વ લોકો જેઓ તમારા સેવક સેવિકાઓ પ્રભુ સેવાઓ કરે છે, પ્રાર્થના કરે છે પ્રભુ, સંગતો ચલાવે છે પ્રભુ, મિનિસ્ટ્રીઓ ચલાવે છે પ્રભુ, પ્રભુ મંદિરોની સેવા છે પ્રભુ પિતા, વ્યક્તિગત રીતે સેવા કરી રહ્યા છે, એ સર્વની સેવાને આશીર્વાદ આપો. એટલા માટે કે સમગ્ર પૃથ્વી પરના એક એક લોકો પ્રભુ, આ પૃથ્વી પરના પટના પ્રભુ એક એક લોકો પ્રભુ, જીવિત લોકો પ્રભુ, જેમણે હજી સુધી આ તારણની મહાન યોજનાનો અનુભવ કર્યો નથી, તેમને જાણવા મળ્યું નથી તમારા વિશે પ્રભુ, એ સર્વ લોકો સુધી પ્રભુ તમારા વચન પહોંચે પ્રભુ અને તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આખો દિવસ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, કાળજી લેજો પ્રભુ. અને વિશેષ કરીને પ્રભુ જેઓએ તમને હજુ જીવન સોંપ્યું નથી, પાપમાં જીવી રહ્યા છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ સંગતોમાં છે, સોબતોમાં છે, તો પ્રભુ તમે ત્યાંથી તમે તેમનો બચાવ કરો અને પ્રભુ પાછા તમારામાં સ્થિર કરો, તમારી ઓળખાણ આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક તૂટેલા ઘરને તમે જોડજો, ડિવોર્સને તમે ખાલી જ કરજો પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, જુદા જુદા રોગોથી તેઓ હેરાન થઈ રહ્યા છે, જીવલેણ રોગ છે પ્રભુ પિતા, કેન્સર જેવા રોગ છે, અકસ્માત થયો છે પ્રભુ પિતા, કોમામાં છે, લકવા થઈ ગયો છે પ્રભુ, અસહ્ય પીડાને રોગમાંથી દુઃખમાંથી પસાર થઈ પ્રભુ તમે તેમને સંપૂર્ણ સાજા કરો. અમે તમારું લોહી એવા સર્વ બીમારો પર લઈએ છીએ કે જેમને ડૉક્ટરે પણ ના પાડી છે પ્રભુ, એમાંથી તેઓ સાજા થાય. કોઈ પણ વિશ્વાસ કરે અત્યારે કે પ્રભુ ઈસુના નામમાં મને ચંગાઈ પ્રાપ્ત થાય છે, તો તેઓ અત્યારે જ સાજા થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમે તેમને આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો, તેમના પ્રયાસોને તમે સફળ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમના રોજગારને, નોકરી ધંધાને, તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના પર ખોટા જે તોહમતો, આરોપો, આક્ષેપો છે તમે એને ખાલી જ કરજો પ્રભુ. ખાસ પ્રભુ તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમારા બાળકોને મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો અને આ સમયે જે પ્રમાણે તેમની અગત્યતા હોય એ સર્વ તેમની જરૂરિયાતો, અગત્યતા, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી, સારી તંદુરસ્તી તમે પૂરી પાડજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
જોબનો આશીર્વાદ આપજો. જોબ નથી તો તમે નવી જોબ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમના હાથના કામોને પ્રભુ તમે આજે સફળ કરજો. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. આગળના સમયમાં હવે તમે લીડ કરજો, દોરજો પ્રભુ. જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે અને પ્રભુ જેઓ સેવા કરશે એ સર્વ લોકોની તમે સંભાળ લેજો. તેમના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ પિતા, પ્રભુ તમે આશીર્વાદિત કરજો. અને અમારી બધી જ પ્રભુ જરૂરિયાતો તમારા પવિત્ર નામમાં પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયને માટે પ્રભુ તમારા હાથમાં સોંપે છે. શુદ્ધ રાખજો, પવિત્ર રાખજો. આ પળ મિનિટ સુધી મતેલા સર્વ પ્રકારના પાપોને માફ કરજો. અને પ્રભુ, સાંજના સમયે આભાર સ્તુતિને માટે પ્રભુ તમારું ભજન કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.